બ્રાઝિલની રાજકીય યાત્રા પર બ્રાઝિલિયા પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. આજે રાષ્ટ્રપતિ લુલા દ સિલ્વા સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. આતંકવાદને ખતમ કરવા, જરૂરી માહિતીઓનું આદાન પ્રદાન કરવા તેમજ કૃષિ અનુસંધાન જેવા ક્ષેત્રોમાં સમજૂતી થવાની સંભાવના. આવતા વર્ષે ભારતની અધ્યક્ષતામાં બ્રિક્સને મળશે નવી ઓળખ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, G20ની જેમ જનકેન્દ્રીય દ્રષ્ટિકોણ અને માનવતા સર્વોપરીની ભાવના સાથે બ્રિક્સને લઈ જઈશું આગળ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે યોજાયું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. તો વેજલપુર વિધાનસભા દ્વારા સાંસદ દેવુસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને પણ યોજાયું પ્રબુદ્ધ નાગરિક સંમેલન. લોકશાહીની પરંપરા મજબૂત બને તે માટે નાગરિકોને કરાયા જાગૃત. સુરતમાં લૂંટ વિથ મર્ડરની ઘટના. લૂંટારુઓએ 2 રાઉન્ડ ફાયરિંગ કરી લૂંટની ઘટનાને આપ્યો અંજામ. એક વેપાર આરોપીને સ્થાનિકોએ ઝડપી પાડ્યો, જ્યારે અન્ય 3 આરોપીઓ ફરાર. સુરત સચિન પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં જોડાઈ. આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય. ગત 24 કલાકમાં રાજ્યના 153 તાલુકામાં વરસાદ. સૌથી વધુ આણંદ જિલ્લાના બોરસદમાં 3.89 ઇંચ વરસાદ. આજે આણંદ, પંચમહાલ, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. ટ્રમ્પ અને નેતન્યાહુની વ્હાઇટ હાઉસમાં થઈ મુલાકાત. ગાઝા અને ઈરાન મુદ્દે થઈ ચર્ચા. નેતન્યાહુએ ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવા માટે કર્યો અનુરોધ. અમેરિકાએ જાપાન અને દક્ષિણ કોરિયા પર ઇમ્પોર્ટ પર લગાવ્યો 25% ટેરિફ. 1 ઓગસ્ટથી કરવામાં આવશે લાગુ. તો ચીને ટેરિફ મુદ્દે ટ્રમ્પ પ્રશાસનને આપી ચેતવણી. કહ્યું, માલ પર ટેરિફ વધારી અમેરિકા વેપાર તણાવ ઊભો ન કરે. વાતચીત દ્વારા જ સ્થાયી વેપાર સમજૂતી શક્ય બનશે.